સુંદર મજાની શરદ ઋતુ આવી છે. શરદ ઋતુની અંદર એટલું મનમોહક દ્રશ્ય બન્યું છે વ્રજનું. મંદ મંદ વાયુ વહેતો હોય, સુંદર મજાના પુષ્પો સુગંધ આપતા હોય અને એ સુગંધ વાયુ લઈ અને ચારે દિશાઓમાં ફરતો હોય. સમગ્ર પ્રકૃતિ ભગવાનની સેવામાં લાગી છે. સામાન્ય રીતે આપણે પ્રકૃતિના દર્શન કરીએ તો પણ આપણને ખૂબ આનંદ થાય, ખૂબ પ્રસન્નતા થાય. પણ જ્યારે પરબ્રહ્મ પરમાત્મા, જ્યારે આ પ્રકૃતિના રચયિતા એ પર બ્રહ્મ પરમાત્મા, સંપૂર્ણ પ્રકૃતિના રચયિતા પરબ્રહ્મ પરમાત્મા જ્યારે આ ધરા ઉપર વિરાજમાન હોય ત્યારે તો પછી કેટલી રમણીય પ્રકૃતિ થાય. શરદ ઋતુનું એ સુંદર મજાનું વાતાવરણ છે અને ગોપીઓ સાથે ભગવાન અને ભગવાન સાથે ગોપીઓને એટલી પ્રીતિ થઈ ગઈ છે કે ગોપીઓના મનની અંદર જ હંમેશા ભગવાનનું રમણ હોય. મન, બુદ્ધિ, આત્મા અને સમગ્ર ઇન્દ્રિયોથી ગોપીઓ છે ભગવાનમય થઈ ગઈ છે. એટલે શરદ ઋતુની અંદર બધી જ ગોપીઓ છે સુંદર મજાનું વેણુ ગીત ગાય છે. જ્યાં આંખો બંધ કરે ને, જેવી નયન આમ બંધ થાય ત્યાં જ ભગવાનને જોવા લાગે. એટલે આપણે ગોપી ગીતના, વેણુ ગીતના ભાવમાં, વેણુ એટલે ભગવાનની વાંસળી જે હોય છે, એ ભગવાન જે વાંસળી વગાડતા હોય છે ને, એ વાંસળીના વખાણ ગોપીઓ કરે છે કે હે વાંસળી, તું કેટલી ભગવાનની પ્રિય છે કે તને મનોહર શ્યામ સુંદર તને એમનાથી અળગી જ થવા દેતા નથી. એટલે વાંસળીની ઈર્ષા કરે છે ગોપીઓ કે તારા ભાગ્ય તો જો કે તું ભગવાનથી અળગી જ થતી નથી અને અમે ભગવાનને આટલો સ્નેહ કરીએ છીએ, પ્રેમ કરીએ છીએ, છતાંય અમે એમનાથી ઘણા દૂર છીએ.
ભગવાનના હોઠ સાથે તારો સંયોગ થાય છે અને ભગવાન એ પોતાના સુંદર મજાના હાથ હોય, હાથ તારા જે છિદ્ર હોય છે વાંસળીના, એના ઉપર સુંદર મજાના હાથ વહેરાવતા હોય અને તું કેટલું સુંદર મધુર સુર વહેરાવે છે. તો આ તે કયા જન્મની અંદર એવા પુણ્ય કર્યા હશે કે ભગવાનના આટલા સ્પર્શનો તને લાભ મળી રહ્યો છે. એટલે એ પ્રમાણે વાંસળીના ખૂબ વખાણ કરે છે. એને વેણુ ગીત કહેવાય છે. અને અમે ભગવાનને આટલો સ્નેહ કરતા હોવા છતાં, પ્રેમ કરતા હોવા છતાં એમને સ્પર્શ પણ કરી શકતી નથી. આટલી બધી ગોપીઓ અમે એમને સ્પર્શ પણ કરી શકતી નથી, તો પછી એમના હોઠ સાથે હોઠ મિલાવવાની તો વાત જ ક્યાં રહી. એટલે ખરેખર વાંસળી તો ખૂબ નસીબ લઈને આવી છે. અને અમે તો ભગવાનની શક્તિમાં, ભગવાનના રૂપના રૂપ માધુર્યમાં એટલી ખોવાયેલી ગોપીઓ છીએ કે અમારી આંખો બંધ કરીએ ને તો એ પ્રભુ પરમાત્મા જ દેખાય છે. કે નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે.
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને. ઋતુ એક જ હતી પણ રંગનો તો આપણો એક જ. ઋતુ એક જ હતી પણ રંગનો તો આપણો એક જ. મને સહેરાએ જોયો છે, બહારે તમને જોયા છે, મને સહેરાએ જોયો.
છે, બહારે તમને જોયા છે. તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને.
આમ ગોપીઓ ઉઠે બેઠે, જે કોઈ પણ કાર્ય કરે એમાં સમગ્ર ઇન્દ્રિયો છે, કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, પંચમહાભૂત તત્વો, સ્પર્શ, શબ્દ, સ્પર્શ, રસ, રૂપ, ગંધ, તન્માત્રાઓ, મન, બુદ્ધિ, આત્મા અને ચિત્ત, જે અહંકાર છે એ અહંકાર લુપ્ત થઈ ગઈ છે બધી ગોપીઓ. એટલે 24 24 તત્વોનું આવરણ જે આપણે આગળ જોયું એ બધું ગોપીઓએ પરમાત્માને સમર્પિત કરી દીધું છે.